સુરતના પાલ વિસ્તારમાં કરોડોની કિંમતની જમીન પચાવી પાડવાનો મસમોટો કૌભાંડમાં પાલ પોલીસે આદિત્ય લડકિયા અને વસંત ગજેરા સહિત પાંચ શખ્સો સામે ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. 82 વર્ષીય વૃદ્ધાની જાણ બહાર બોગસ દસ્તાવેજો બનાવીને જમીન હડપવાનો આ ખેલ હવે પોલીસ સ્ટેશને પહોંચ્યો છે.
સુરતના જાણીતા ડાયમંડ મર્ચન્ટ તથા બિલ્ડર વસંત ગજેરા તથા લક્ષ્મી ડેવલપર્સના અન્ય પાર્ટનર્સ, ઇન્ક્લુડિંગ બ્રધર્સના ત્યાં હાલમાં ઇન્કમ ટેક્સની રેડ ચાલી રહી છે. આ રેડના અનુસંધાને હું મીડિયાના માધ્યમથી એક બીજી વસ્તુનું ધ્યાન દોરવા માંગુ છું. રેડ બોમ્બે અને સુરતની અંદર ચાલી રહી છે, પરંતુ સુરતની પોલીસ હજુ પણ સૂઈ રહી છે. 2024થી 2026, 2 વર્ષના સમયગાળામાં પોલીસ હજુ તપાસ કરી રહી છે. તપાસ ચાલુ છે. ઇન્કમ ટેક્સના વિભાગવાળા આવી ગયા, એ પણ તપાસ ચાલુ છે. They are going to suppose to arrest this people. પરંતુ હાલના સમયમાં બી આફ્ટર 2 યર્સ પોલીસ તપાસ કરી રહી છે. સાહેબ, આ દેખાડે છે કે મોટા પાયે પોલીસ પૈસા ખાઈને બેઠી હોય એવું પ્રાઇમા ફેસી દેખાઈ આવે છે. સીઆરપીસીમાં 90 દિવસની જોગવાઈ છે, તેમ છતાં 2 વર્ષના સમયગાળા દરમિયાનમાં હજી પણ કોઈની ધરપકડ કરવામાં આવી નથી, જેના લીધે વિક્ટિમ્સ જે છે એ લોકોને ટ્રાન્સફર ઓફ ઇન્વેસ્ટિગેશનની અરજી કરવાની ફરજ પડેલ છે. અધિકારીઓ પોતાનું વ્યવસ્થિત કામ કરતા નથી, જેના અનુસંધાને પોલીસ વિરુદ્ધ એક્શન લેવાની પણ અરજી પેન્ડિંગ છે, જેને પણ આશરે એક વર્ષ કરતા વધારેનો સમય થઈ ગયો છે. એટલે કે ભારતમાં ન્યાય મેળવવો ગરીબ માણસ માટે હજી પણ એક સ્વપ્ન છે.
મિત્રો, ફેબ્રુઆરી 2024માં સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ. એ ફરિયાદને આજે 2 વર્ષ થઈ ગયા છે, પણ આ આરોપીઓ નથી પકડાતા. પોલીસ એવું કહે છે, અમે તપાસ કરીએ છીએ. તપાસના અનુસંધાને હાલ પણ આ આરોપી વિરુદ્ધ કોઈ કાર્યવાહી થયેલ નથી. આ કામના તપાસ કરનાર અધિકારી એમડી ઉપાધ્યાય સાહેબે 2 વર્ષ સુધી આ કામમાં કોઈ પણ તપાસ કરેલ નથી કે આ કામના મુખ્ય આરોપી વસંત ગજેરા તથા એમના મળતિયાઓની કોઈ ધરપકડ કરેલ નથી કે પછી તેઓની અગેન્સ્ટ કોઈ પણ કાર્યવાહી કરેલ નથી. આજે આ વાતને 2 વર્ષ થઈ ગયેલ છે. ફરિયાદી ન્યાય મેળવવા માટે ફાંફા મારી રહ્યા છે. તેઓને ફરિયાદ દાખલ કરવા માટે પણ સુપ્રીમ કોર્ટમાં જવું પડ્યું છે. સદર જમીન 90 કરોડથી પણ વધારેની માતબર રકમની જમીન આવેલી છે અને
અમે મીડિયાના માધ્યમથી એટલું જ કહેવા માંગીએ છીએ કે તપાસનીશ અધિકારી એમડી ઉપાધ્યાય સાહેબ તથા પોલીસ કમિશનર સાહેબ જે 2 વર્ષથી વસંત ગજેરા તથા એના ભાઈ તથા તેના પાર્ટનર્સ જે સંતા કુકડીનો ગેમ રમી રહ્યા છે, એને પૂર્ણ વિરામ કરવામાં આવે અને બંધારણ અને કાયદા મુજબ જે પ્રક્રિયા થાય છે, જે 90 દિવસમાં ચાર્જશીટ થાય છે, એ લોકોને તાત્કાલિક ધોરણે અરેસ્ટ કરી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવે.